નમસ્કાર CB24 ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું અમદાવાદ મનપાના લાંચા આસિસ્ટન્ટ ટીડીઓ હર્ષદ બોચકના નિવાસસ્થાને મોડી રાત સુધી ઈસીબીની તપાસ ચાલુ હતી હર્ષદ બોચકના ઘરેથી કુલ 77 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે સમગ્ર મામલામાં કેટલાક અધિકારીઓના નામ ખુલે તેવી શક્યતા

લાચા આસિસ્ટન્ટ ટીડીઓ અધિકારી હર્ષદ ભુજકના શહેરના પ્રગતિનગર ખાતે આવેલા ઘરે મોડી રાત સુધી સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું મળતી માહિતી મુજબ સર્ચ દરમિયાન એસીબીની ટીમે હર્ષદ ભુજકના ઘરમાંથી જરૂરી દસ્તાવેજ રૂપિયા તોતેર લાખ રૂપિયાની રોકડ અને સાડા લાખ રૂપિયાના સોના સહિત કુલ રૂપિયા સિત્તેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે છે શક્યતા સાથે જ હજુ પણ મસ્ત મોટા ખુલાસા થવાની વકી છે લાંચા અધિકારી હર્ષદ ભોજકના રિમાન્ડ મેળવવા માટે કોર્ટમાં રજૂ કરાશે રિમાન્ડ મેળવી એસીબી દ્વારા વધુ તપાસ હાથ ધરાશે